દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, માથાભારે શખ્સની પાસા એક્ટ હેઠળ અટકાયત. બોટાદ એલસીબી પોલીસે મારામારીના અનેક ગુનાઓમાં સંડોવાયેલા આરોપીની ધરપકડ કરી સુરતના લાજપોર જેલ હવાલે કર્યો છે. બોટાદ શહેરના ચકલા ગેટ વિસ્તારમાં રહેતો માથાભારે શખ્સ મારામારીના અનેક ગુનાઓમાં સંડોવાયેલ હતો, જેથી તેને પાસા એક્ટનો હુકમ કરતા બોટાદ એલસીબી પોલીસે શહેરના માથાભારે શખ્સની અટકાયત કરીને સુરતની લાજપોર મધ્યસ્થ જેલ હવાલે કરી કડક કાર્યવાહી હાથ ધરી હતી. બોટાદ શહેર અને જિલ્લામાં પોલીસ એક્શન મોડમાં આવી છે. ક્રાઇમ તેમજ દારૂ સહિતના નશીલા પદાર્થોનું વેચાણ કરતા શખ્સો સામે બોટાદ જિલ્લા પોલીસ વડાએ દંડો ઉગામી આવા તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે શહેરના માથાભારે શખ્સને પાસા કરવામાં આવ્યા છે. બોટાદ શહેરના ચકલાગેટ વિસ્તારમાં રહેતા કિશોરભાઈ ઉર્ફે ગડો વિનુભાઈ જતાપરા, જે શહેરમાં માથા ભારે અને મારામારીના અનેક ગુનાઓમાં સંડોવાયેલ હતો, જેથી પોલીસ દ્વારા પાસાની દરખાસ્ત તૈયાર કરવામાં આવતા જિલ્લા મેજિસ્ટ્રેટે પાસા દરખાસ્ત મંજૂર કરવામાં આવતા બોટાદ LCB PI AG Solanki, PSI SB Solanki અને સ્ટાફ દ્વારા બોટાદ શહેરના માથાભારે કિશોર ઉર્ફે ગડો વિનુભાઈ જતાપરાને પાસા એક્ટ હેઠળ અટકાયત કરીને સુરતની લાજપોર જેલ હવાલે કરી કડક કાર્યવાહી હાથ ધરી છે. BOTAD Dastak news, LD Makwana, Botad.